બિહારના મુજફ્ફરપુરના ચકચારી હિમાંશુ મર્ડર કેસનો આરોપી સુરતમાંથી ઝડપાયો છે. આરોપી છેલ્લા દોઢ માસથી નાસતો ફરતો હતો. તે દરમિયાન સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે આરોપીને હજીરા રોડ ઉપરથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે સુરત હજીરા રોડ પરથી મૂળ બિહાર મુજફ્ફરપુર જિલ્લાના સાહેબગંજ થાનાના વતની આરોપી 24 વર્ષીય સુધાંશુ ભગવાનસિંહ ભૂમિહારને ઝડપી પાડ્યો હતો. પોલીસના જણાવ્યા મુજબ, બિહારના મુજફ્ફરપુર જિલ્લાના સાહેબગંજ થાનાના વતની મૃતક હિમાંશુ કુમાર સુધીરભાઈ કુમાર ઠાકુરે, જે વર્ષ 2013ના વર્ષથી હત્યાના ગુનામાં જેલમાં હતો અને જેલમાંથી બહાર આવતા અરુણાચલ પ્રદેશ ખાતે સેટ થઈ ગયો હતો. પરંતુ ગત તારીખ 5 મે 2024ના રોજ પોતાના ગામમાં આવતા જૂની અદાવતના કારણે શાર્પ શૂટર નીરજકુમાર સહાની તથા સુધાંશુ સિંહે તેઓની ગેંગના સભ્યો સાથે મળી ગત 12 મે 2024ના રોજ ગોળીઓ મારી તેની હત્યા કરી નાખી હતી. જે બાબતે સાહેબગંજ પોલીસ મથકમાં ગુનો નોંધાયો હતો, જેમાં હાલમાં આરોપી નીરજકુમાર સિંહ વિશુનદેવ સહાની પોલીસમાં પકડાઈ ગયો છે, જેના ઉપર બિહાર પોલીસે 25,000નું ઇનામ પણ જાહેર કર્યું હતું. આરોપી નીરજકુમાર સિંહ શાર્પ શૂટર તરીકે પ્રખ્યાત હતો. પોલીસે તેની ધરપકડ કરી ત્યારે 1 કિલો માદક પદાર્થ ચરસ અને એક પિસ્તલ પણ કબજે કરી હતી. જ્યારે આ ગુનામાં સુધાંશુસિંહ ભગવાનસિંહ પોલીસ પકડથી નાસતો ફરતો હતો. તે દરમિયાન સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે તેને સુરતના હજીરા રોડ પરથી ઝડપી પાડી તેનો કબજો બિહાર પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. Bureau report, S24 news, Surat.